પાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસ ના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા પેસ્તાન ડેપો ની તમામ ઇલેક્ટ્રિક બસો ના ડ્રાઈવરો પર સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ સર્વિસ કોઈ ના કોઈ મુદ્દે ચર્ચામાં રહેતી હોય છે ત્યારે આ વખતે

અમારું એજ હિસ્યુ કે બરાબર એ છ કપાય છે એક જ પીએફ અત્યારે છે જમા ખાતામાં જોયું તો અમે લોકો અમે ચાલીએ છીએ રૂટ નંબર અગિયાર ઉપર